એ અરસામાં બર્દવાન જિલ્લાના કાલના ગામમાં ભગવાનદાસ બાબાજી નામના એક મહાન વૈષ્ણવ સાધુ રહેતા હતા. એંશી વર્ષના આ વૃદ્ધ સાધુ પોતાની આધ્યાત્મિકતા માટે બંગાળભરમાં પ્રખ્યાત હતા અને દૂર દૂરથી ભક્તો એમની પાસે આવીને અનેક જટિલ આધ્યાત્મિક પ્રશ્નોની બાબતમાં એમનું માર્ગદર્શન માગતા. આથી કોલુટોલા ખાતે બનેલી ઘટના અંગે વૈષ્ણવ સંઘે ભગવાનદાસ બાબાજીનો અભિપ્રાય માગ્યો. જેને કોઈ ઓળખતું પણ નથી એવી એક વ્યક્તિએ પોતાના ઈષ્ટદેવ શ્રી ચૈતન્ય મહાપ્રભુનું આસન ગ્રહણ કરવાનો અવિવેક આચર્યો છે એવું જાણીને ભગવાનદાસ બાબાજી ખૂબ ચીડાઈ ગયા. એમણે આ કૃત્યને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું અને ફરીવાર આવો અપરાધ કોઈ ન કરે એ માટે સાવધાન રહેવાનું જણાવ્યું. આ બધી વાતની શ્રી રામકૃષ્ણને લેશમાત્ર ખબર પડી નહીં.